હરિઓમ. જુઓ, આજે અમારે જેન્સીબેનની પહેલો એકમ પૂર્ણ થઈ ગયો છે, બરાબર? મોટાભાગની બધી વિદ્યાર્થીઓને એકમ પૂર્ણ કર્યો છે. હવે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં આપણે તેનું ટીકમાર્ક કઈ રીતે કરીશું તે આજે આપણે જોવાનું છે. તો આ અમારે જેન્સીબેનની બુક છે. જેન્સીબેનનો પહેલેથી અમારે જુઓ, આ રીતે એમનું બુકમાં કાર્ય કર્યું છે અને બધું કમ્પ્લીટ જ કર્યું છે. ચિત્ર પણ જે રીતે દોરવાનું હતું તે દોરી દીધું છે. હવે તેમને પ્રગતિની નોંધમાં અહીંયા જુઓ, મને એમની જે અધ્યયન જે એકમવાર વિષય વસ્તુના મુદ્દા હતા તે મને કમ્પ્લીટ લાગ્યા, એટલે મેં એમને છે એ પેનથી એ એ એ લખી દીધો છે. હવે આપણે જે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર છે, હવે છેલ્લે કે કદ, રંગ, આકાર વગેરે ગુણધર્મ આધારે વસ્તુઓનું વર્ગીકરણ કરે છે. આ મને એમને પુનરાવર્તન કરવાની જરૂર લાગી એટલે હું એમને આ ફ્લેશ કાર્ડ જે આપણા છે એના થકી આપણે તેમનું થોડુંક મૂલ્યાંકન કરી અને પછી પ્રગતિ માપનમાં ટીક માર્ક કરીશું. ચલો જેન્સીબેન, આમાંથી તમને જે અલગ લાગે એના ઉપર તમારે પેન મૂકવાની છે. ચલો, કયું અલગ છે? Very good. ચલો, આમાં તમને શું અલગ લાગે છે? Very good. ચલો, અહીંયા શું અલગ લાગે છે તમને? Very good. બધી નોટ છે એના એક સિક્કો છે. Very good. ચલો, આની અંદર વેરી ગુડ, બધાના આકાર ચોરસ છે અને આ ગોળ છે. Very good. ચલો, અહીંયા વેરી ગુડ, બધા રિપેરિંગના સાધન છે અને આ એક જમવાનું સાધન છે, ચમચી. ચલો, અહીંયા વેરી ગુડ, બધા સંગીતના સાધનો છે અને આ રમતનું સાધન છે. Very good. ચલો, અહીંયા વેરી ગુડ, અહીંયા બે એકડા, બે છગડા, બે તગડા, બે આઠડા અને અહીંયા એક નવ જ છે. ચલો, અહીંયા વેરી ગુડ, બધી ખાવાની વસ્તુ છે અને આ દૂધ છે પીવાનું. ચલો, આમાં શું અલગ છે? વેરી ગુડ, બધા છોકરાઓ છે, છોકરાઓમાં એક છોકરી છે. ચલો, આમાં વેરી ગુડ, બધા જળચર પ્રાણી છે, પાણીમાં રહેતા અને આ એક જમીન પર રહેતું. Very good. ચલો, આમાં બધા જીવજંતુ છે અને વચમાં દેડકાભાઈ છે. ચલો, આમાં વેરી ગુડ, બધી સ્નાન કરવાની વસ્તુ છે અને આ એક રસોડાનો સામાન છે. ચલો, આમાં ભાઈ વેરી ગુડ, બધા જમીન ઉપર ચાલતા વાહનો છે અને એકલું વિમાન આકાશમાં ઉડતું અલગ પડે છે. ચલો, આમાં વેરી ગુડ, ચલો, આમાં ફૂલ છે, ફૂલને ભેગે એક શાકભાજી આવી ગઈ છે ભાઈ. વેરી ગુડ, વેરી ગુડ. શાકભાજીમાં ફળ, વેરી ગુડ. આપણે છે કદ, રંગ, આકાર, ગુણધર્મોના આધારે આપણે તેનું વર્ગીકરણ કરવાનું છે. વેરી ગુડ. બધા પક્ષીઓ છે અને ગાય માતા આવી ગયા છે. ચલો ભાઈ, બધા ફ્રૂટ છે, એમાં શાકભાજી અલગ છે અને અહીંયા બધી ઇન્ડોર રમત છે જે બેઠા બેઠા રમવાની અને આ વેરી ગુડ અલગ છે. તો હવે જુઓ, જેન્સીબેનને બધા જે અધ્યયન જે મુદ્દા હતા એ કમ્પ્લીટ કર્યા છે. તો આપણે જેન્સીબેનને અહીંયા જુઓ, મેં સાઈન કરી દીધી છે, અહીંયા એ લખી દીધો છે. જે છોકરીને કમ્પ્લીટ આવડી જાય એને આપણે એ કરવાનું છે. જેને આપણને મહાવરો કરાવવાની જરૂર છે, પુનરાવર્તન કરવાની જરૂર છે, એમાં આપણે અહીંયા બી અને સી પેન્સિલથી લખવાના છે. અહીંયા બી અને સી પેન્સિલથી લખવાના છે. તો આપણે જે આ પ્રગતિ રજિસ્ટર છે એમાં જો ટાપણિયા જેન્સીબેન, એમનો 8 નંબર છે, તો 8 નંબરમાં આપણે બધામાં એ એ એ પેનથી લખી દઈશું, કારણ કે એમને જે અધ્યયન મુદ્દા બધા છે એ કમ્પ્લેટ સિદ્ધ કરેલા છે, સહેજ પણ એમને ભૂલ થતી નથી. જે અમે ફ્લેશ કાર્ડના મદદથી પણ તેમને પુનરાવર્તન કરાવ્યું છે અને મૌખિક થોડાક પ્રશ્નોત્તરી દ્વારા પણ. તો આપણે આ રીતે આમાં સાચું કરવાનું નથી, પણ એ બી સી એ લખવાનું હોય તો આપણે પેનથી લખવાનું છે. અને જે છોકરીઓને આપણને એમ લાગે કે આને હજુ મહાવરાની જરૂર છે, એને પુનરાવર્તન કરવાની જરૂર છે, તો એમાં આપણે બી અને સી અને એ પણ આપણે પેન્સિલથી લખીશું. ફક્ત એ છે એ આપણે પેનથી લખવાનું છે. તો આપણે એકમ એનું મૂલ્યાંકન આ રીતે કર્યું છે. તો આપણે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં એ લખવાનું હોય તો પેનથી લખવાનું છે, બી અને સી લખવાનું હોય તો આપણે પેન્સિલથી તેનું મૂલ્યાંકન કરવાનું છે. પ્રગતિમાપન રજિસ્ટરમાં, બુકમાં અને પ્રગતિમાપન રજિસ્ટરમાં કઈ રીતે મૂલ્યાંકન કરવાનું છે તેના માટે ફક્ત આપણે એક વાત ધ્યાનમાં રાખવાની છે કે જે બુક છે, બુકની અંદર એ બી સી એ એ હોય તો એમાં પેનથી ટીક માર્ક કરવાનું છે અને બી અને સી હોય તો પેન્સિલથી. તો આ ફાતેમાની ચોપડી છે, તો એમને બધા જે અધ્યયનના મુદ્દા છે એ કમ્પ્લીટ છે વિષય વસ્તુના, તો હું એમના એના ખાનામાં અહીંયા ટીક માર્ક કરીશ એના ખાનામાં. હવે એ જ એમનું જ મૂલ્યાંકન છે એ પ્રગતિમાપન રજિસ્ટરમાં એમનો 15 નંબર છે, તો હું 15 નંબરમાં ટીક માર્ક નહીં કરું, પણ શું કરીશ? એ એ એ લખી દઈશ.
જો આ રીતે. તો આપણે છે એ મૂલ્યાંકન કરતી વખતે ફક્ત એક જ વાત ધ્યાનમાં રાખવાની છે કે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં ABC લખવાનું છે અને ચોપડીની અંદર આપણે ABC આપેલું છે, એની સામે આપણે એ હોય તો પેનથી ટીક માર્ક કરવાનું છે અને બી અને સી હોય તો પેન્સિલથી ટીક માર્ક કરવાનું છે.